આપણે એ આ વિડીયો પર એવી ચર્ચા કરીશું કે જે રાષ્ટ્રીય કામગીરીમાં સામેલ છે એવી બીએલઓની નિમણૂક પત્રકમાં કે ઓર્ડરમાં આવા વાદ વિવાદ શા માટે? મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓ માટે જે રાષ્ટ્રીય કામગીરીમાં સામેલ જે બાબતો છે એ કરવી ફરજિયાત હોય છે. રાષ્ટ્રીય કામગીરી એટલે વસ્તી ગણતરી, મતગણતરી, બીએલઓની કામગીરી અને કોઈ આપત્તિ આફત સમયે જે કામગીરી સરકાર સોંપે તો આ કામગીરી આપણે કરવાની હોય છે. એમાં બધા જ રાજ્ય સરકારના કર્મચારી આવી જાય છે. તો હવે અત્યારે બીએલઓની નિમણૂકમાં આટલો બધો વાદ વિવાદ શા માટે? ચૂંટણી પંચનો પરિપત્ર છે કે દરેક શાખામાંથી, દરેક વિભાગમાંથી બીએલઓનું નિમણૂક સમપ્રમાણમાં દેવું. તો આજે દરેક વિભાગના કર્મચારીઓ તમે જોઈ શકો છો કે બીએલઓની કામગીરીમાં ઓછા જોડાય છે. સૌથી વધારે આ કામગીરીમાં જોડાયેલો હોય તો એ શિક્ષક સમૂહ છે. એ પોતાની રાષ્ટ્રીય કામગીરીને સમજીને આ કામગીરી હોશે હોશે કરે છે. હું પોતે અઢાર વર્ષની નોકરીમાં લગભગ પંદર વર્ષથી બીએલઓ તરીકે છું. પંદર વર્ષમાં છ છ વર્ષ સુપરવાઇઝર તરીકે રહેલો છું અને બાકીના નવથી દસ વર્ષ હું બીએલઓ તરીકે રહેલો છું. તો આ કામગીરીમાં આટલો વિવાદ વિવાદ શા માટે? આ સરસ મજાની રાષ્ટ્રીય કામગીરીને આપણે સૌએ સાથે મળીને પાર પાડવાની હોય છે. તો આજે તમે જોશો કે આ બીએલઓ નિમણૂકમાં એક નિયમ આવ્યો કે જે બૂથમાં જે કર્મચારી હોય ત્યાં જ તેને બીએલઓ તરીકે નિમણૂક આપવી, જેથી કરીને એ વિસ્તારથી વાકેફ હોય, મતદારોથી વાકેફ હોય, જેથી બીએલઓની કામગીરી અથવા મતદાર યાદી ચોખ્ખી અને સ્પષ્ટ કામગીરી થઈ શકે. અને શિક્ષકોએ હોશે હોશે ઓર્ડર સ્વીકારી લીધા. તો આજે બીજા વિભાગો ઘણા આ કામગીરીનો વિરોધ પણ કરી રહ્યા છે. અને બીજા વિરોધ કરે છે તો શિક્ષકો એમ કહે છે કે અમને આટલા બધાને ઓર્ડર શા માટે, બીજા વિભાગોને ઓર્ડર આપો. તો શિક્ષકો પણ વિરોધ કરે એ પણ સ્વાભાવિક છે. આજે સાઠથી સિત્તેર ટકા શિક્ષકો બીએલઓ તરીકે નિમણૂક તરીકે મેળવેલી છે. તો આપણે આ બીએલઓની કામગીરીમાં આજે જોશું કે આંગણવાડી મિત્રો, જે આંગણવાડી બહેનો છે એ પણ આ ઓર્ડર સ્વીકારવાની ના પાડી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે અથવા સરકારને આવેદનપત્ર આપી રહ્યા છે.
ત્યાર પછી શિક્ષકોએ પણ આ ઓર્ડરો ઘણા સ્વીકારી લીધા છે અને એન can પ્રકારે એના સંઘે પણ રજૂઆત કરી છે કે બીજી શાખાના બીએલઓને આ કામગીરી સોંપો, અમને એકને શા માટે? અને ચૂંટણી પંચની ચોખ્ખી ગાઈડલાઈન પણ છે કે ત્રણ વર્ષ કોઈ પણ બીએલઓ રહે તો એના જગ્યાએ બીજા બીએલઓની નિમણૂક કરવી. તો આ નિયમનું પણ જે ઈઆરઓ હોય છે એને આ પાલન કરવું પડે છે. પણ એમાં પણ ઘણા શિક્ષકોને છૂટા નથી થઈ શકતા, ઘણા બીએલઓ રિપીટ થાય, પરિવર્તન નથી થતા, પરિવર્તિત નથી થતા. તો એ પણ રજૂઆત કરે છે કે સાહેબ, ત્રણ વર્ષનો નિયમ છે તો અમને હવે બીએલઓમાંથી મુક્ત કરો. તો દરેક વિભાગે આ ચૂંટણીલક્ષી રાષ્ટ્રીય કામગીરીમાં બીએલઓ તરીકે કામગીરી કરવી જોઈએ અને આપણે સૌ સાથે મળી આ કામગીરીને સફળ રીતે સફળ રીતે સફળ રીતે કરવાની છે. તો મિત્રો, આજે આ બીએલઓ નિમણૂકમાં ઘણા પરિવર્તનો આવ્યા છે અને સૌએ આ કામગીરીમાં સૌએ સહકાર આપવો જોઈએ. શિક્ષકોએ પણ, બીજા વિભાગો અને આંગણવાડી કર્મચારી મિત્રો પણ આ કામગીરીમાં સહકાર આપશે તો રાષ્ટ્રીય કામગીરીને આપણે સરસ રીતે, સારી રીતે મતદાર યાદી બનાવી શકશું અને દરેક મતદાર સુધી આપણે પહોંચી શકશું. તો ફક્ત શિક્ષકો જ નહીં પણ દરેક વિભાગના કર્મચારીઓને પણ આ જવાબદારી સ્વીકારી હોશે હોશે કરવી જોઈએ. તો આજે આ બીએલઓને લગતી આટલી મઠામણ શા કારણે થઈ રહી છે? મિત્રો, આ વિડીયોમાં આપ મને બીએલઓને લગતી જે કંઈ પ્રશ્નો હોય તે કોમેન્ટ કરજો. આપણે ફરીથી બીજા વિડીયોમાં તેની ચર્ચા કરીશું. તો આજે દરેક વિભાગના કર્મચારીઓને આ રાષ્ટ્રીય કામગીરીમાં હું જોડાવા માટે આહવાન કરું છું, તેમજ દરેક વિભાગના કર્મચારીઓએ આ કામગીરીમાં જોડાવવું જોઈએ એવું મારું માનવું છે. તો આ સરસ મજાની કામગીરીમાં આપણે સૌ સાથે મળી કામગીરીને સફળ બનાવીએ અને આપણા વિભાગની જે ડ્યુટી હોય છે એ પણ સાથે નિભાવીએ છીએ. તો આ બીએલઓમાં જે કર્મચારીઓ મિત્રો જોડાયેલા છે એને પડતી મુશ્કેલીઓ કોમેન્ટમાં જણાવજો. આપણે બીજા વિડીયોમાં ચોક્કસ તેની ચર્ચા કરીશું. Master Atul sir, Atul Rojara YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેમજ લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો.